સાબરકાંઠા જિલ્લાના ખેડૂતો ગાંધીનગર સેક્ટર 12 ખાતે આવેલ બલરામ ભવન ખાતે પહોંચ્યા હતા. સાબરકાંઠાના વારાત્રા તાલુકાના 11 ગામના ખેડૂતો આંદોલનના મૂડમાં છે. લાંબા સમયથી ચાલતા અપૂરતા વરસાદ અને વોટર લિફ્ટિંગ સિંચાઈ યોજના બંધ થવાને કારણે ખેતી અશક્ય બની ગઈ છે. પાક બગડવાથી ભારે નુકસાન સહન કરવાનો વારો આવશે તેમ તેઓએ જણાવ્યું છે. ખેડૂતોએ સામૂહિક ખેતી છોડવાની પણ ચીમકી આપી છે. આ અંગે તેઓએ 8 ડિસેમ્બરના રોજ ગાંધીનગર ભારતીય કિસાન સંઘને રજૂઆત માટે આવ્યા હતા, જેને લઈને ભારતીય કિસાન સંઘના મહામંત્રી આર.કે. પટેલ દ્વારા પોતાની પ્રતિક્રિયા 9 ડિસેમ્બરના રોજ આપવામાં આવી હતી.
સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાની અંદર હોડા અર્બન ઓથોરિટીની સ્થાપના થઈ છે. ભારતીય કિસાન સંઘ પહેલેથી માને છે કે ભાઈ, વિકાસ હોય એમાં ભારતીય કિસાન સંઘનું સમર્થન જ હોય, પરંતુ જ્યારે હોડા ઓથોરિટીની અંદર સમાવેશ 11એ 11 ગામોએ એકી અવાજે કીધું હોય કે અમારે આ ઓથોરિટી જોઈતી નથી, આ ઓથોરિટીથી ખેડૂતનું હિત જોખમાય છે. અત્યારે આધુનિક યુગમાં ખેડૂત હવે શિક્ષિત બન્યો છે, એને પોતાનું હિત ક્યાં છે એ બરાબર જાણે છે, ત્યારે ખેડૂતો દ્વારા, સમગ્ર પંચાયતો દ્વારા હોડાનો વિરોધ કરતા અનેક કાર્યક્રમો સમિતિ દ્વારા કરાયા છે. ભારતીય કિસાન સંઘ પહેલેથી જ આ સમિતિના કાર્યક્રમોની અંદર સમર્થન આપતું હતું અને એન can પ્રકારે સામેલ પણ થતું હતું. આજે હિંમતનગર તાલુકાના હોદ્દેદારો અને જિલ્લાના હોદ્દેદારો દ્વારા ભારતીય કિસાન સંઘ ગુજરાત પ્રદેશનો સંપર્ક કરતા જ્યારે ચર્ચા થઈ, આમને સામને વાતચીત થઈ, ત્યારે ખેડૂતોએ સમિતિ એકે અવાજે કીધું કે અમારે હુડા જોઈતું જ નથી. એ દિશામાં ભારતીય કિસાન સંઘ ગુજરાત પ્રદેશ રાજ્યના મુખ્યમંત્રી શ્રી અને રાજ્યના શહેરી વિકાસ મંત્રીશ્રીને રજૂઆત કરે તેવી માગણી લઈ અને આજે અમારી સમક્ષ આવ્યા હતા. ભૂતકાળની અંદર પણ જ્યારે રાજ્યના મુખ્યમંત્રી સત્તા ઉપર આનંદીબેન હતા, એક ખેડૂત પુત્રી હતા અને જ્યારે ખેડૂતના હિતની વાત હતી ત્યારે મને આનંદીબેનને રજૂઆત કરી હતી, ત્યારે આનંદીબેને એકી અવાજે ત્યાં હુડા રદ કર્યો હતો. એમના હૈયે ખેડૂતનું હિત હતું. આજે જ્યારે સમગ્ર 11 ગામના ખેડૂતો અને સમિતિ જ્યારે એવું કહેતી હોય કે આ હુડા રદ થવો જોઈએ, ત્યારે રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રીશ્રીને વિનંતી છે કે આ આંદોલન આગળ ના વધે, આ આંદોલન કેવી રીતે સમાપ્ત થાય, ખેડૂતોનો આક્રોશ આગળ ના વધે માટે ત્વરિત આ હુડાની ઓથોરિટી રદ થાય અને ખેડૂતના હિતમાં નિર્ણય લેવાય. અત્યારે જ્યારે વાટાઘાટો થઈ છે ત્યારે જો આગામી સમયની અંદર આ હુડાની ઓથોરિટી રદ નહીં થાય તો 12 તારીખે સમિતિ દ્વારા હિંમતનગર અને 11 ગામના બંધનું એલાન આપ્યું છે. એ એલાનને ભારતીય કિસાન સંઘે સમર્થન આપ્યું છે. જો આગામી સમયની અંદર આ ઓથોરિટી રદ નહીં થાય તો આ 11 ગામ પૂરતો સીમિત પ્રશ્ન જિલ્લાની અંદર પણ આવશે અને ક્યાંક જરૂરિયાત પડશે તો રાજ્ય સ્તર સુધી પણ આ કાર્યક્રમનો વિરોધ કરવામાં આવશે. એટલે આપણા માધ્યમથી હુડા ઓથોરિટી રદ થાય અને ખેડૂતના હિતમાં નિર્ણય લેવાય તેવી રાજ્યના મૃદુ અને મુખ્યમંત્રીશ્રીને વિનંતી છે.